અહીંયા કંટાળો જ આવે છે, કેમ કે કેટલા દીથી આવ્યો નથી ને એટલે તોય જાય. હે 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 હે. આ મારો પોઈન્ટ છે અહીંયાનો, આ પોઈન્ટ. આ તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાઓ, તો કેમ કે તમે આવી ગયા છો મારી ચેનલમાં. તો પહેલી વાત તો એ કે હવે હું રાજકોટથી આવી ગયો છું, તો આજે હવે નવરા બેઠા હું કરું? હવે આજે કેટલા અંદાજે આઠથી દસ નહીં પંદર દી જેવું થયું હોય છે, હું નોકરી ઉપર ગયો જ નથી ટ્રાફિકની. તો હવે ગમે એ ટ્રાફિક નોકરી કરવી તો નથી, પણ તોય જવું પડે, પાપી પેટનો સવાલ છે. એટલે હવે આપણે આજે જાહું, જોઈએ હું છે ને હું નહીં. ઘણા ટાઈમ થયો છે, મજા નથી નહીં આવે, કેમ કે કંટાળો જ આવશે યાર. તો હવે આપણે જાય ધીરે ધીરે, હું થાય હું નહીં ખબર પડે જાય, એટલે બન્યા રહેજો વ્લોગમાં ખાલી, જોઈએ હું થાય. હવે હમણાં થોડીક વારમાં જાઉં, નાસ્તો વાસ્તો કરીને તૈયાર થાવ. એમે ગાઈસ ટ્રાફિકમાં ખાલી એક જ વાંધો છે ને એ છે ખાલી પગારનો, બાકી ટ્રાફિકમાં મજા જ છે, બીજી કાંઈ લપ નથી. થોડીક છે તો ખરી લપ, પણ આમ પગાર ઈ પૂરતો આમ કામ પ્રમાણે પગાર નથી મળતો, અને એટલે જ મને તકલીફ છે એ જ. અને એટલે તો હું બીજું ગોતું છું, અને જેમ થાય એમ ગોતી તો લેવાનો જ છું. એટલે હવે તોય હવે જઈએ, હવે મળીએ હવે પાછા પોઈન્ટ ઉપર. તો ગાઈઝ હું નોકરી ઉપર આવી ગયો છું ને હવે કંટાળી ગયો છું, હવે જાઉં છું હમણાં થોડીક વારમાં ઘરે, પછી વાત કરું તમને આખી. હા તો ગાઈઝ હું નોકરી ઉપરથી આવી ગયો છું ને તમે જોઈ શકો છો, હવે કંટાળી ગયો છું. હવે એક તો મા નોકરીમાં એક તો વાળ બહુ ઓલા થતા હતા, આવું ધૂળ ધૂળ થઈ ગયા હતા. આવું પેલા દિવસે મજા ન આવી એટલી. એ અનમ તેરા કપડા સુખાતા હે, ये તેરા કપડા હે ના.
हाँ।
એ
उनकी फोटो दिखाओ, उनकी फोटो।
તો ગાઈઝ હું આ છોકરી ભેગો આવ્યો છું ને આ છોકરી થોડી છે રમતિયાળ, એટલે ધ્યાન રાખવું પડે, જો લટકી ના જાય.
दिखाओ। छे
ક્યાં ક્યાં દિખા
छे
ક્યાં સેલ એ
छे दिखाओ। ए
સોલારની નીચે ઊભા છીએ અમે આ છોકરીને લઈને. એ આ મારા મમ્મી છે અહીંયા નીચે. હે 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 હે.
એ તો ગાઈઝ, હવે અમે નીચે જ આવ્યા છીએ, હવે કંટાળી ગયા છીએ. હવે આ રમ થાકતી જ નથી. ચલો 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 ચલો, ધીરે ધીરે નીચે ઉતરીએ, આરામ સે.
मैं मुझे बुलाती हूँ।
હા, બુલાતે હૈ, ચલો
शुक्रिया।
ધીરે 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 ધીરે. એ તો ગાઈઝ, હું નોકરી ઉપર પાછો આવી ગયો છું ને હવે જાઉં છું વોશરૂમમાં, પાછો આવું હમણાં. તો ગાઈઝ, હવે હું આવી ગયો છું ને હવે હું થોડીક વારમાં, કેટલા બે ત્રણ કલાકમાં પાછો ઘરે વહી જઈશ. અહીંયા કંટાળો જ આવે છે, કેમ કે કેટલા દીથી આવ્યો નથી ને એટલે. તો એ જઈએ, હું થાય હવે જોઈએ. આ મારો પોઈન્ટ છે અહીંયાનો, આ પોઈન્ટ આગળ ફાટક હે, ફાટક બંધ એટલે સોલ્વ કરાવવાનું.